ફોડી ઉજવણી કરી હતી. કરોડોનું ટર્નઓવર ધરાવતી ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર કોઓપરેટિવ લિમિટેડના ડિરેક્ટર પદ માટે ભાજપના સહકારી સેલના પ્રદેશ પ્રમુખ અને અમિત શાહની નિકટના સાથી બિપિન ગોતાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સામે કોંગ્રેસ સમર્થિત વિજય ઝાટકિયાએ દાવેદારી કરી હતી. ભાજપના મેન્ડેટ પર ચૂંટણી લડતા બિપિન પટેલ સામે ખેડૂત નેતા તરીકે છાપ ધરાવતા વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયાએ ભાજપ સામે બાયો ચડાવી પોતાના મતદારોને સાથે રાખી ચૂંટણી લડી હતી. ગુજરાતની એકમાત્ર બેઠક પરના ત્રિપાંખિયા ચૂંટણી જંગમાં 4 વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં ભાજપના સત્તાવાર ઉમેદવારની સામે ઉમેદવારી કરનારા રાજકોટના સહકારી નેતા જયેશ રાદડિયાની જીત થઈ ગઈ છે. આ જીતને વધાવવા જેતપુરના તીનબત્તી ચોક વિસ્તારમાં તેમના સમર્થકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં ભાજપ શહેર પ્રમુખ સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકર્તા હાજર રહ્યા હતા.
આજે ઇફકોની ચૂંટણી હતી, એમાં આપણા જેતપુર જામકંડોરણાના યુવા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા દ્વારા એમાં ફોર્મ ભરવામાં આવેલું અને એ ઇફકોની ચૂંટણી અંદર આપણા ધારાસભ્ય એવા જયેશભાઈ રાદડિયાનો 114 મતે જલવંત વિજય થયેલ છે. તો આપ જોઈ શકો છો કે જેતપુરની અંદર આજે દિવાળી જેવો માહોલ છે.
આજે જે ઇફકોની ઇલેક્શન હતું એમાં જયેશભાઈ રાદડિયા ડાયરેક્ટર તરીકે જે ચૂંટાણા, એમનો ભવ્ય વિજય થયો છે. એ બદલ જેતપુર જામકંડોરણાના જે પ્રજાજનો છે બહુ જ ખુશ છે અને એમને નાનામાં નાના માણસનું કામ કરેલું છે અને રોતા માણસોને હસતા રાખ્યા છે, એવા કામ કરેલા છે, તો કેમ ના ચૂંટાઈ આવે? એટલે જંગી બહુમતીથી એના વિજય બાબતે અમે બધા બહેનો અહીંયા ફટાકડા ફોડવા અને બધાના મીઠા મોઢા એકાબીજાને કરાવ્યા અને સાથે સાથે જેવું વિઠ્ઠલભાઈનું નામ હતું એવું જે અત્યારે જયેશભાઈ રાદડિયા એમનું નામ રોશન કર્યું છે.
આજ રોજ દિલ્હી ખાતે ઇફકોની ચૂંટણી થઈ રહી હતી, એમાં સૌરાષ્ટ્રના સિંહ સરકારી ક્ષેત્રે ગણાતા એવા અમારા જયેશભાઈ રાદડિયા 114 મતથી વિજેતા થયા છે. ત્યારે એને જેતપુરમાં આવકારવા દરેક જગ્યાએ ફટાકડા અને પેડા વેચી મીઠાઈનો મોં મોઢા કરાવી અને અનેરા ઉત્સાહ કાર્યક્રમમાં પેદા થઈ રહ્યો છે અને જયેશભાઈ અને વિજય બદલ એ બદલ ખૂબ ખૂબ એને અભિનંદન આપવામાં આવે છે. શુભેચ્છા. ભારત માતા કી જય, વંદે માતરમ.
ઇફકો કંપનીની આ ચૂંટણીમાં કુલ 182 મતદાર હતા અને તેમાંથી 94 જેટલા સૌરાષ્ટ્રના મતદારો હતા. જયેશ રાદડિયાને રાજકોટના સાંસદ મોહનભાઈ કુંડારિયા, દિલીપ સંઘાણી તેમજ અન્ય સ્થાનિક